છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કોંગ્રેસ દ્વારા ભારે રંગે ચંગે કરવામાં આવી હતી વર્ષોની પરંપરા મુજબ ગણતંત્ર દિવસે વિવિધ સંગઠનો તેમજ રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ત્યારે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડી પુલ ખાતે આવેલ કાર્યાલય સ્થિત ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિ જોશી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ જોશી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપોનો મારો ચલાવવામાં આવ્યો હતો છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ લકડીપુલ ખાતે આવેલ કાર્યાલયના ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિક જોશી વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ મ્યુનિસિપલ કાઉન્સીલર બાળુ સુરવે પુષ્પાબેન વાઘેલા સહિત વડોદરા શહેર કોંગ્રેસના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા சுரங்கங்கள் <imert> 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 Niet te staan als ik gewoon maar je wat? Ik heb niet wat ernaar Dat lijkt me wel Ik heb het wel raar. Ik heb Onde é

પ્રજાસત્તાક દિવસ રિપબ્લિક ડે ગણતંત્ર દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ આજે એ દેશના બધા નામી એનામી બધા નેતાઓ જેમને આ દેશ માટે આઝાદી માટે સંઘર્ષ કર્યો શહીદી આપી બલિદાન આપ્યું એ બધાને આપણે આજે યાદ કરવા પડે મહાત્મા ગાંધી હોય સરદાર વલ્લભભાઈ પટેલ હોય પંડિત જવાહરલાલ નહેરુ હોય મોલાના આઝાદ હોય શહીદ ભગતસિંહ હોય સુખદેવ રાજગુરુ આ તમામ નામી અનામી કારણ કે અંગ્રેજો સામેથી દેશને આઝાદી કેવી રીતે મેળવી આપણે સૌએ વાંચ્યું છે સાંભળ્યું છે અને જાણ્યું છે ત્યારે એ બધાને આજે નમન કરીએ છીએ અને ખાસ આજનો દિવસ જ્યારે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ કે આ દેશનું બંધારણ અમલમાં આવ્યું બંધારણ બન્યું હતું છવ્વીસ નવેમ્બર ઓગણીસસો ઓગણપચાસમાં પણ અમલમાં આવ્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ અને આજે એ બંધારણ જે સંવિધાન છે એ સંવિધાનને બચાવવા માટેની પ્રતિજ્ઞા લીધી છે દેશ બધા નેતાઓને નમન કર્યા છે કારણ કે દેશમાં રાજ્યમાં અને ખાસ કરીને વરદા શહેરમાં જે સ્થિતિ પરિસ્થિતિ નિર્માણ થયું છે કે આજે લોકશાહી ખતરામાં હોય સંવિધાન ખતરામાં હોય આવું એટલા માટે કહેવું પડે કે જ્યારે જે વેરો ભરનારા લોકો જે પ્રજા છે સામાન્ય પ્રજા જ્યારે એમને ન્યાય ના મળે જ્યારે એમની સાથે અન્યાય થતો હોય આજે હરની બોટ એક એક વર્ષ થઈ ગયું બહાર નિર્દોષ બાળકો બે શિક્ષકોએ જૂ ગુમાવ્યા આજે પણ ન્યાય નથી મળ્યો આ વડોદરામાં ભ્રષ્ટાસનના કારણે પૂર આવે દર વર્ષે પૂર આવે પણ આ વખતે તો છેલ્લા બે મહિનામાં જ ત્રણ ત્રણ વખત પૂર આવ્યા લોકોને ત્રણ ત્રણ દિવસ ઘરમાં બેસવું પડ્યું બાળકો નાના બાળકો યુવાનો વડીલો બધા નુકસાન થયું અગિયાર જેટલા લોકોને મૃત્યુ થયું તો આ જે ભ્રષ્ટ શાસકો છે જે પ્રજાનો અવાજ નથી સાંભળતા તો માટે અમારે એમને સંવિધાન બંધારણ યાદ કરાવવું છે અને આ વડોદરા ન્યાય યાત્રા જે છે કોંગ્રેસ પાર્ટી આગામી દિવસોમાં વડોદરા શહેરના અલગ અલગ વોર્ડમાં પણ અમે લઈને જઈશું કારણ કે આ દેશની અંદર કેટલા બધા આપણા નેતાઓએ જે કુરબાની આપી ત્યારબાદ આજે છોતેર વર્ષનો આપણે અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે ત્યારે આપણે યાદ કરવું જોઈએ કે અમૃત પીવા માટે પણ આપણા નામી અનામી નેતાઓએ વીસ પીધું હતું ત્યારબાદ આપણે અમૃતનો સ્વાદ ચાખી રહ્યા છે ત્યારે આ સંવિધાન દિવસ પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે ઓળખીએ છીએ એમની આપણા માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું